તાપીમાં સુપ્રીમ કોર્ટના ચુકાદાના વિરોધ ભારત બંધને મળ્યું છે સમર્થન. તાપીના વ્યારા, સોનગઢ, ઉચ્છલ, નિઝર, કુકરમુંડા તાલુકા સહિત બજારો બંધ જોવા મળ્યા છે. ભારત બંધના સમર્થનમાં એસસી એસટી આરક્ષણ અંગેના સુપ્રીમ કોર્ટના ચુકાદા વિરુદ્ધ એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ કરાયું હતું ભારત બંધનું એલાન. તાપી જિલ્લાના વિવિધ સંગઠનો દ્વારા ભારત બંધને સમર્થન આપતા એલાન કરાયું હતું. તાપીના ભારત બંધ ત્યારે ગતરોજ સમગ્ર તાપી જિલ્લાના સાતે સાત તાલુકાઓના વેપારી, દુકાનદારો બજારો બંધ રાખી ભારત બંધને આપ્યું હતું સમર્થન. બ્યુરો ચીફ નીતિન વસાવે, હર હંમેશ સત્યની સાથે.
આપનો પરિચય.
મારું નામ અમિતાબેન વડવી છે. ભીલજાંબોલી ગામની વતની છું, તાલુકો નિઝર. આજે જે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે સંગઠનો દ્વારા, એ વિવિધ જે સંગઠનો છે આખા આદિવાસી વિસ્તારના તેમજ અન્ય વિસ્તારમાં સામાજિક ક્ષેત્રના જે લોકો છે એમને એને મદદરૂપ થવા માટેનું કામ કરી રહ્યા છે, એવા તમામ સંગઠનોને અમારો ટેકો છે. અને આજે હું એક મહિલા તરીકે આ ભારત બંધનું જે એલાન કર્યું છે અને એનું જે કારણ છે કે આદિવાસી સમાજ અને જે દલિત સમુદાય છે એમને ભારતીય સંવિધાનમાં જે અનામતનું કે આરક્ષણની જોગવાઈ કરેલી છે એ હજુ સુધી આપવામાં આવી નથી, અને જે તે અનામત આપેલી છે એમાં પણ હાલના જે તે સત્તા પર બેઠેલા લોકો કે સરકારશ્રી કે સુપ્રીમ કોર્ટના જજ જેવા કાયદા અને અધિકારના રક્ષણ પૂરું પાડનારા લોકો દ્વારા અનામતને વેરવિખેર કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને એ સમાજ માટે ખતરો છે. એટલે આજનો આ દિવસ જે છે એ અમે અનામત નાબૂદી માટેનું જે ષડયંત્ર થઈ રહ્યું છે, પહેલી ઓગસ્ટ સુપ્રીમ કોર્ટ દ્વારા જે જજમેન્ટ આવ્યું છે એના વિરોધમાં ભારત બંધ કર્યું છે, એના સમર્થનમાં આવ્યા છે. બીજું કે આજના દિવસે આખો તાલુકો એટલે નિઝર તાલુકાના જે બજાર પટ્ટો છે, રૂમકી તલાવ, કેસરપાડા ચોકી, રાયગઢ પંચાયત તેમજ વેલદા ટાંકી અને નિઝરનો જે બજાર પટ્ટો છે એ તમામ બંધ છે. અને આજે એક સંગઠન નથી પણ આખા વિસ્તારની અંદર વિવિધ જે સંગઠનો છે અને રાજકીય પક્ષમાં જે સત્તા પર રહેલા છે સરપંચો, સભ્યો, તેવા તમામ લોકોએ સમર્થન કર્યું છે અને દરેકે પોતાના જે અનામત છીનવાઈ રહ્યું છે એને ધ્યાનમાં રાખીને સ્વૈચ્છિક બધાએ સમર્થન કર્યું છે અને એટલા માટે જ અમે પણ જોડાયા છે અને ટેકો કરી રહ્યા છે.
ખૂબ ધન્યવાદ.